રાજ્યના ગૃહપ્રધાન હર્ષ સંઘવીએ કલોલમાં વિવિધ કાર્યક્રમોમાં હાજરી આપી હતી અને નવીન બસો અને રોડનું ખાતમુહૂર્ત કર્યું હતું રાજ્યના ગૃહપ્રધાન હર્ષ સંઘવીએ કલોલમાં વિવિધ કાર્યક્રમોમાં હાજરી આપી હતી અને નવીન બસો અને રોડનું ખાતમુહૂર્ત કર્યું હતું સાથે સ્વચ્છતા અભિયાનમાં પણ ભાગ લીધો હતો જેમાં પચીસ જેટલી નવી બસોનું ફ્લેગ ઓફ કર્યું હતું જે કલોલથી રાજ્યના વિવિધ શહેરોમાં જશે તથા કલોલથી માણસા સુધી બનનાર નવીન રોડ જે મંજૂર થયો એનું ખાતમુહૂર્ત પણ કર્યું હતું કલોલ એપીએમસી ખાતે નવીન ગટરનું ખાતમુહૂર્ત કર્યું તથા સાથે ત્યાં આવેલ ઓએનજીસી રોડ ઉપર હાથમાં જાડુ લઈ સ્વચ્છતા અભિયાનમાં ભાગ લીધો હતો તો કલોલ તાલુકાના આરોસડીયા ગામમાં બનેલ નવીન ગ્રામ પંચાયત ભવનનું પણ લોકાર્પણ કર્યું હતું

લોકાર્પણ કરવામાં આવ્યું છે અને બીજું આનંદ ની વાત એ છે કે કલોલ વિસ્તારમાં પચીસ નવી બસો એસટી જેના માધ્યમથી કલોલ નાગરિકોને ગાંધીનગર અમદાવાદ અવર જવર માટે આ નવી બસો નો લાભ તમે સૌ લોકો લઈ શકો તે માટે આદરણીય ગૃહમંત્રી અમિતભાઈ શાહ સાહેબ દ્વારા આ બધી વ્યવસ્થાઓ કરવાની સૂચન આવેલું હતું એ બધી જ વ્યવસ્થાઓ થઈ ગઈ છે આજે તો કલોલ માટે સે કમ બસો થી વધારે સફાઈ કર્મચારીઓ અને એ સફાઈ કર્મચારી જોડે કલોલ ને આજુબાજુના ગામડાના સૌ નાગરિકોએ સાથે જોડાઈને આ સ્વચ્છતા અભિયાનમાં ભાગ લેવો જોઈએ સ્વચ્છતા તો થઈ જશે એના પછી જે જવાબદારી છે એ આપણા સૌ લોકોની છે એ સૌ લોકો સાથે મળીને કલોલ ને સ્વચ્છ કરવામાં આપ સૌ લોકો સહયોગ આપશો તેવો સો ટકા વિશ્વાસ છે આદરણીય એ બીજા રોડો બીજી નાની મોટી ગટર લાઈન ની વ્યવસ્થાઓ આ બધી જ વ્યવસ્થાઓ તાત્કાલિક ધોરણે કલોલ ને મળે તે માટે આજે કમ પાસઠ થી વધારે નાના મોટા રોડો ત્રણ અંદર ગટર લોકાર્પણ અને ખાતમુહૂર્ત થયું છે તો આમ સૌનું અભિનંદન આપું છું અને સૌ ગ્રામજનોના અહીંયા વધુમાં વધુ સુવિધાઓ મળે તે માટે તંત્ર દ્વારા નાના મોટા તમામ કામોની અંદર ધ્યાન અપાય છે અને ઝડપથી એ કામો પૂર્ણ થશે આ માટે